નડિયાદ ખાતે ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક પાર પડ્યું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન અને નિર્દેશન અનુસાર ઓપરેશન શિલ્ડના ભાગરૂપે રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગે લોકોમાં જાગૃતિ અને તૈયારી વધારવાના હેતુથી વિવિધ જિલ્લાઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકાર, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની સૂચના અન્વયે આજરોજ સિવિલ ડિફેન્સની બીજી મોકડ્રીલ ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શનમાં બીપીસીએલ ખેડા અને એસઆરપી ગ્રાઉન્ડ, નડિયાદ ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ હતી. પ્રથમ મોકડ્રીલ બીપીસીએલ ખેડા ખાતે યોજાઈ. ખેડા અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલ વાઇટલ ઇન્સ્ટોલેશન બીપીસીએલ પ્લાન્ટમાં ઇમરજન્સી ફાયર દુર્ઘટનાની પ્રથમ મોકડ્રીલ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવી હતી. ખેડા વહીવટીતંત્ર અને બીપીસીએલ પ્લાન્ટ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવેલ આ મોકડ્રીલ ઓપરેશનમાં સુરક્ષા દળ, બચાવ દળ, સહાયક દળ અને અગ્નિશમન દળે તેમની કુશળતા અને તત્પરતાનો પરિચય આપ્યો હતો.